જય હિન્દ મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો શિક્ષકો માટે આવ્યા છે એક સારા સમાચાર. અચાનક સરકારે છે એ લીધો છે મોટો નિર્ણય. મિત્રો, હવે આ ઉમેદવારો પણ શિક્ષક છે બની શકશે. તો મહત્વની ખુશખબરી અપડેટ છે મિત્રો, ખાસ અંત સુધી નિહાળશો અને ખાસ મિત્રો નવા ચેનલ ઉપર આવરા છો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ સાથે અને વધુમાં વધુ મિત્રો આ વિડીયો શેર કરશો જેથી તમામ ઉમેદવારો સુધી માહિતી છે મિત્રો એ પહોંચી શકે. હવે મિત્રો જે ઉમેદવારોએ અગાઉની અપડેટ નથી જોઈ એ ખાસ મિત્રો નિહાળી લેજો, કારણ કે અગાઉની અપડેટ છે મિત્રો આપણે મૂકેલી છે કે લાંબા સમય પછી વિદ્યા સહાયકનું પરિણામ જે જાહેર થયું હતું એ કેટલા ટકા જાહેર થયું છે એનો પણ વિડીયો મૂકેલો છે, તો ખાસ અચૂક જોવાનું ભૂલશો નહીં. હવે વધુ વિગતવાર માહિતી મેળવીએ મિત્રો એના પહેલાં મિત્રો ખાસ ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ જરૂરથી જોઈન કરજો. હવે વાત કરીએ મિત્રો તો કે પીટીસીના જે બીજા વર્ષના વિદ્યાર્થીઓ પણ હવે tet વન માટે લાયક ગણાશે. મિત્રો ઉચ્ચતરે રજૂઆત બાદ જાહેરનામામાં સુધારો કરી પીટીસીના વિદ્યાર્થીઓને માન્ય કરવાની જાહેરાત કરી છે. મિત્રો અંતે સરકારે છે મિત્રો જે જાહેરાતમાં સુધારો કરી, મિત્રો જે રજૂઆત હતી એ રજૂઆતને ધ્યાનમાં લઈ જાહેરાતમાં સુધારો કરી અને બીજા વર્ષના જે ઉમેદવારો છે એ લોકો પણ મિત્રો tet વન માટે લાયક ગણાશે. તો અગાઉ tet વન માટે ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ કરી ત્યારે પીટીસીના વિદ્યાર્થીઓને લાયક ગણવામાં આવ્યા નહોતા, પરંતુ હવે મિત્રો સરકાર જે શિક્ષક રાજ્ય પરીક્ષા બોર્ડ છે મિત્રો, જેમાં પ્રાથમિક શાળાઓમાં હોય એકથી પાંચમાં મિત્રો જે tet લેવામાં આવે છે એમનું જાહેરનામું સુધારેલા પ્રમાણે બહાર પાડવામાં આવ્યું છે, જેમાં નવી વ્યવસ્થા પ્રમાણે tet જે વનમાં મિત્રો જે ઉમેદવારો છે બીજા વર્ષમાં છે જે પીટીસીના એ લોકો પણ એલિજિબલ રહેશે. બાકી મિત્રો વિડીયો પસંદ વિડીયો લાઈક કરજો અને આવી જ ઇન્ફોર્મેશન રોજ બરોજ જાણ ખાસ મિત્રો બનાવી રહ્યું ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.